બાકી અત્યારે અમે લઈને જાય છે આ ગાડી, બરાબર ને? તો મને એક વાત યાદ આવી. તો જુઓ સાઈડમાં રહેતો હિરણભાઈ, આ તો હજી બંને બંધ પડ્યો છે, કમાઈ ગયા લાગે વાણંદ સાહેબ. જોજો હમણાં ટ્રાન્ઝેક્શન જોજો, જોયું ને કપ પ્લેટ ને ઓહો હો હો,
30 કિલો. લે એમ મજાક થોડી છે.
છોટો Ritesh Gaadhe Gir આવ્યો છે કે ખાલી વાત જ છે કા?
હા,
આ નનકી ટ્રેન હો, નનકી. એની આ પેડા કેમ હે?
એક નંબર.
ધીમે ધીમે ભાઈ પેક કરે છે ને આપણે એક બે ચાખીને બેઠા અહીંયા. અરે યાર રાખી દે સાઈડમાં રાખી દે. અને પેડા આપણે લીધા છે જો મોમાઈ કૃપા ડેરી ફાર્મ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા
ઓકે રિપોર્ટ હશો.
હા, અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે. આજે આપણા ઘરનો દિવસ ત્રીજો, ઘરે આવ્યા દિવસ ત્રીજો, બરાબર. અને અત્યારે લગભગ કેટલા વાગ્યા? 10 વાગ્યા છે ને? 10 વાગ્યા છે ને હું અને હિરેન બંને નીકળી ગયા છે બાલદાઢી કરાવવા, કારણ કે કાલનો જે પ્રશ્ન ચાલુ છે અને હવે તો ઉગ્ર સ્વરૂપ લીધું છે એણે. હે, હવે તો ઘરમાં ઢરવા દે એમ નહીં.
હા,
બાકી આ થેલી છે એટલે થોડો ઘણો સામાન લાવવાનો છે ગામમાંથી, એટલે એ સામાન લેતા આવીએ અને બાલ દાઢી એ કરાવતા આવીએ, બરાબર. બાકી અત્યારે અમે લઈને જાય છે આ ગાડી, બરાબર ને? તો મને એક વાત યાદ આવી કે ધોરણ 8ની અંદર હું ભણતો ને, કેટલામાં?
8.
8ની અંદર હું ભણતો ને ત્યારે મારા કને સાયકલ નથી, ભણવા જવા માટે સાયકલ નથી, બરાબર. હાલીને જાતો લગભગ અહીંથી માધ્યમિક શાળા કેટલી થાય?
2 ઉપર.
હા, 2 કિલોમીટર તો કોઈ નહીં એમ, 3 થતી હશે નક્કી નહીં, 2 કિલોમીટર તો થતી જ. અહીંયાથી હું આજ વાડીએ હાલીને જાતો, આમ આડો ધડ હાલતો, બરાબર. રસ્તે રસ્તે તો ઘણું થાય, આડો ધડ હાલતો, હાલીને જાતો ને હાલીને આવતો. પછી 9માં આવ્યા, 10માં આવ્યા, પછી ધંધે ચડ્યા અને હતા કાચકેરા કટકામાંથી કોહીનૂર બનાવ્યા, બરાબર ને? હાલો તો બેહો ગાડીમાં, કનાનની વાતો થઈ ગઈ. હા, હિરેનને પછી આંખની પ્રોબ્લેમ છે ને, નહીં તો હેરુંડાઈ પડ્યા છે એવું નહીં, પણ એ કે ગાડી લઈ લો તો સારું. તો મેં કીધું ચાલો ગાડીને રાખીને શું એને આથણા કરવા છે, હલાવવા માટે તો લીધી છે, કરી નાખી ચાલુ. આવી જાઓ.
Connected.
ઓહો, કનેક્ટેડ થઈ ગયું. તો આજે બીજો દિવસ ને આપણે પહોંચી ગયા અત્યારે ગામમાં. તો જુઓ સાઈડમાં રહેતો હિરણભાઈ, આ તો હજી બંને બંધ પડ્યો છે, કમાઈ ગયા લાગે વાણંદ સાહેબ. હે, ફોન કર ફોન કર ફોન કરે ને કે આવે એમ છો કે અમારે હું કારીગર બદલાવો જોઈએ, ફોન મિલાવો. તો આપણે કારીગરે તો ફોન ના ઉપાડ્યો, કમાઈ ગયા, ખૂબ કમાઈ ગયા. એટલે હવે બીજા કારીગર કને આવી ગયા છે, બરાબર ને હિરેનભાઈ? બાકી હવે છે આજે એકદમ આમ લકર વકર સ્ટાઇલ છે ને, એ આમ ફટાક દઈને હે એ ચોખ્ખી થઈ જશે. આ બાજુ જો તો આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ જોજો, હમણાં ટ્રાન્ઝેક્શન જોજો. જોયું ને કપ પ્લેટ ને? હે, બંટીડો થઈ ગયો તું તો.
આપણે ખાલી દાઢી કરાવી, કારણ કે શું વાળ અહીંયા કપાવી નાખીએ ને તમારો દીકરો અમારો વાળંદ છે ને અહીંયાનો, એ મને ખીજાય, મને કે તમે અહીંયાથી વાળ કપાવીને ઘરે જવાનું, સેટિંગ બગડી જાય એનું.
સેટિંગ બગડી ગઈ.
એટલા માટે મેં ખાલી મશીન જ મરાવ્યું. હું શું ઇમરજન્સીમાં નીકળી ગયો હતો. એક મિનિટ, ગાડીની આગળ થોડુંક બેલું આવી ગયું હતું એટલે પછી લીધી રિટર્ન. અને હવે બોલો બાકી. અને હવે ઘરે જાશું, નાસું ધોશું, કમ્પ્લીટ તૈયાર થશું ને પછી પેડા લેવા જવાનું છે એક ફેમસ જગ્યાએ. તો ત્યાં એકવાર તો આપણે ગયા હતા, પણ આજે ફરીથી જવાનું છે, તો હું તમને જણાવીશ, બરાબર? તારે હાલવાનું હિરેન?
હા.
એમ ને? કેટલા લેવાના છે?
30 કિલો.
ઓહો હો હો,
લે, એમ મજાક થોડી છે.
છોટો Ritesh Gaadhe Gir આવ્યો છે કે ખાલી વાત જ છે કા?
હા તો
હાલો તો હવે કેટલા લઈ આવવાના નહીં તો કાંઈ અત્યારે આપણે આઈડિયા નથી, પણ જાશું, લેવા જવાનું છે એ નક્કી છે. પણ એકવારના ઘરે જાય થાય તૈયાર. આપણે બપોર પહેલાં ગામમાં જઈ હિરેને વાળ દાઢી કરાવી, મેં ખાલી આ બધું કરાવ્યું અને આવી ગયા હતા ઘરે. ઘરે આવી તૈયાર થઈ ગયા હતા કપલેટ. અને હવે છે એ આપણે પેડા લેવા જવાનો સમય થઈ ગયો છે અને પેડા લેવા આપણે જવાનું છે ફેમસ ઠેકાણું જામવાળા. જામવાળા પેડા લેવા જાય છે અત્યારે. અત્યારે સમજો ને 3 વાગ્યા છે. હિરેનભાઈ ચાલો ચાલો યાર, ઉઠી ગયા? નીકળવું જ છે ને કે ચાય પાણી પીવા પડશે?
બસ બસ નીકળી.
હાલો તો અહીંયા નીકળીએ. ગાડી એકવાર કાઢીએ ફરીથી બારે, કારણ કે હવે પેડાનું શું ક્વોન્ટિટી વધારે છે ને એટલા માટે મોટી ગાડી લઈને અત્યારે તો ફરજિયાત જવું પડશે આપણે. તો બસ મોટી ગાડી લઈને હું ને હિરેન બંને જાય છીએ અને જાય સીધા જામવાળા. મિત્રો આપણે ઘરેથી નીકળ્યા હું અને હિરેન બંને. અને એક વસ્તુ તો શું છે ખબર નહીં, આ ગાડી લઈને આપણે જતા હોય ને એટલે આ વસ્તુ તો ન નડે એવું બને જ નહીં. આ ગાય નહીં, ના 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 આખલો નહીં, આ જે ફાટક રહી ને એ. હે હું રાપરથી આવું એટલે મને નડે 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 જ. અને અત્યારે પણ અહીંયા આપણે જામવાળા બસ પહોંચી જ ગયા છે. સામે દેખાય રહ્યું ને એ જામવાળા ગામ છે. અને આ બાજુ આપણે આ ફાટક નડી ગઈ. અને આ અહીંયા જે ટ્રેન આવશે ને એ મીટર ગેજ નહીં હો, બ્રોડ ગેજ. કે મીટર ગેજ, આ બ્રોડ ગેજ નહીં.
ખ્યાલ નહીં હો.
હાલો હું શું એમાં મને બહુ ખબર પડતી નહીં, પણ આ ટ્રેન રહી નાની ટ્રેન આવે, જે મોટી ટ્રેનો આપણે હોય ને ત્યાં કચ્છમાં અને બીજી ટ્રેનો હોય ને એના કરતાં આ નાની. અને આ જંગલમાં હાલે આ ટ્રેન. આ ટ્રેનનો લાવો લેવા લીધા જેવો એકવાર. સત્તાધાર જાઓ, જામવાળા જાઓ, બરાબર ને?
લાકડાની બેન્ચો આવી હતી રોજ આપે એવા જ લાગે.
આની બેન્ચ એ લાકડાની હોય, આમાં કાંઈ બીજું ના હોય.
હા
બાકી બસ હવે હાલો, જે આપણે કારીગર છે પેડાના, એને વાત થઈ ગઈ છે કે કોઈ વાંધો નહીં, આવો, જેટલા જોતા હશે એટલા તમને જડી જશે. એટલે ત્યાં જાય પહેલાં તો ચાખશું, બરાબર ને?
હા.
ચાખીને પછી લેશું. ઓકે
ઓકે.
હાલો તો ટ્રેન આવે ને એટલે તમને એકવાર હું ટ્રેન બતાવું. તો હવે ટ્રેનના પાવા સંભળાવા માંડ્યા છે. આ બાજુ આવે એવું મને લાગે તને કે આ બાજુથી? ના ના, આ બાજુથી સંભળાયેલો અવાજ.
હો, આ બાજુથી જ આવે નક્કી. બ્રોડ ગેજ, ના ના, મીટર ગેજ, સોરી સોરી સોરી. સંભળાણો ને પાવ? એનો પાવ પણ મરલ જેવો હોય થોડોક. જો જો, આઈ આઈ, જો આઈ. આ નનકી ટ્રેન હો, નનકી. બસ પૂરું. હમણાં ખુલી જશે ફાટક અહીંયા. જો ભાઈબંધ ખોલે છે ફાટક. અને હમણાં ફાટક ખોલી જાય એટલે આપણે પહોંચીએ હવે પેડાની દુકાને. તો મિત્રો, ટ્રેન ગઈ અને આપણે પહોંચી ગયા પેડાની દુકાને. હાલો હિરેનભાઈ, આ રહ્યા દુકાનેથી લેવાના છે આપણે. તો એક વાર પહેલાં ચાખી લઈએ અને પછી લેશું. આપણે દુકાનની અંદર આવી ગયા ને આ એક પેડો છે જો, અહીંયાના ફેમસ. અને કેવા કહેવાય ભાઈ? થાબડી પેંડાની. લઈ લે હિરેન પેડો એવો અહીંયા પડ્યો. આપણે જે કચ્છમાં જે ભીંડિયારી ગામ રહ્યું ને, ત્યાં એક આ પેડા વખણાય. ત્યાં છે ને આ માવો વખણાય, એની આ પેડા કેમ હે?
એક નંબર.
ઘટે નહીં ને કાંઈ? પછી બોક્સ લેવાના છે અહીંયા, મને પસંદ કરી લઈએ આપણે. અત્યારે એક વાર પેડા પેક કરાવ્યો, 30 કિલો નહીં, 20 કિલો હિરેન, બરાબર ને? પેડાનું પેકિંગ ચાલુ થઈ ગયું સામે અને આપણે અહીંયા બિરાજમાન થઈ ગયા, કારણ કે આ શું પેકિંગ ના પણ સ્ટોક વધારે છે ને એટલે વાર લાગશે. ધીમે ધીમે ભાઈ પેક કરે છે ને આપણે એક બે ચાખીને બેઠા અહીંયા. પેક થઈ જાય પછી શું કહે, પછી શું આયોજન? પછી બોક્સ સાથે લેવાના છે, બોક્સ લઈએ પછી સામે ગાડી પડી એમાં મૂકશું ને એ બધું કામ કરશું. તો આપણા 20-20 કિલો પેડા છે એ પેક થઈ ગયા છે બોક્સની અંદર. હવે જબલાની અંદર પેક થાય. બે ચોકી હતી ને એમાંથી આટલા વધ્યા, બાકી બધા પૂરા. બરાબર ને ભાઈબંધ? શું નામ હે તારું?
શેજાન.
હે?
શેજાન.
બરાબર. આટલું બધું પેક થઈ જાય પછી આપણે જે પૈસા દેવાના હોય એ દઈને પછી રાખશું બધો સામાન ગાડીની અંદર. પેડાનું પેકિંગ થઈ ગયું છે આપણું, ઓકે. અરે યાર, રાખી દે સાઈડમાં રાખી દે. અને પેડા આપણે લીધા છે જો મોમાઈ કૃપા ડેરી ફાર્મ જામવાળાની અંદર જ છે, બરાબર. તમારે કોઈને જો લેવા હોય સારા પેડા તો અહીંયા આવી જાજો. આ એના પેકિંગ છે. બીજા બોક્સ ને બધા છે ને એ ખમ અહીંયા ઉપર રાખ, ઉપર રાખ, તું જા લેતા આવું. બીજું થઈ ગયું આટલું. એક ટાયર શું આપણે ઉપર પડ્યું છે સમજ્યા, એટલે થોડુંક નડે છે પણ કોઈ વાંધો નહીં. હવે બીજું આટલો સામાન છે, જેવું બોક્સ નાના લેવાના હતા એ બોક્સ અને આ પેડા આ રહ્યું છે ને અહીંયા રાખી દે બસ, ને અહીંયાની ઉપર રાખી દે બસ. કપલેટ.
થઈ ગઈ ગાડી બંધ અને હવે આપણે જાય આપણા ઘરે. તો આપણે પેડા બોક્સ બધું સામાન ગાડીની અંદર રાખી અને હવે નીકળી ગયા આપણા ઘર તરફ. હવે કાંઈ ખામી,
ના ના
કાંઈ ખાણી પીણી હે આપકો? નાસ્તો કરવાનું કહેતો હતો તું?
ના ના, જોઈએ જોઈએ આગળ એ તો.
હા, બાકી રસ્તો થોડો કલાટ છે પણ વાંધો નહીં, ધીમે ધીમે પહોંચી જાય. એક સાઈડ જ છે, એક સાઈડ તો આખી ખોદેલી છે. જો સામે કોઈ આવે તો આપણે રસ્તાને હાવ નીચું ઉતરવું પડે. આ જો વરી નીચું ઉતરવાનું આવ્યું, પણ હવે હું રસ્તો છે બનાવવો પડે ભાઈ.
હમ.
અને બાકી આપણે ડેરી ફાર્મ વાળાનું પ્રમોશન કરી દીધું, તો કોઈ કોળી નાની આજુબાજુના હોય તો આપણે
જો, હું એક વાત કહી દઉં.
મોમાઈ ડેરી ફાર્મમાં પહોંચી જાજો પેડા લેવા, તમારા શુભ કાર્યની અંદર તમારા મોં મીઠા કરવા માટે, બરાબર ને? હા બોલો.
હવે હું એક વાત કરી દઉં.
હા
હું ને પપ્પા એક દિવસ પીપળવા જતા હતા.
બરાબર.
પીપળવા તો ગયા હતા, પણ હાચે તમારી નહીં આવતા હતા કચ્છમાં.
હા
તો પપ્પા કહે કે આ અમારા તો ભાઈ,
એક મિનિટ, એક મિનિટ, આ જેસીબી બધું ભેગું થઈ ગયું છે, એક જ મિનિટ. તો હવે ક્લિયર થયો, બોલો હવે.
પપ્પા ને અમે બધા ફેમિલી ત્યાં તમારે ત્યાં રાપર કચ્છમાં આવતા હતા અમે.
બરાબર, હું અહીંયા હમણાં આવ્યા તો ત્યારે.
હમણાં આવ્યા હતા ત્યારે.
ઓકે. હા
તો રાજકોટ, મતલબ ગોંડલથી રાજકોટ રસ્તો બહુ ખરાબ છે. આ 20 20 30 30ની સ્પીડ સુધી જ ચાલે એમ.
હા, સાચી વાત, સાચી વાત,
તો પછી બહાર નીકળીને પપ્પા કહે કે આ અમારા ભાગમાં તો રસ્તો નથી, કે અમારી તો જિંદગી આમાં પૂરી થઈ ગઈ કે આ કદાચ એ કે તમારા,
સાચી વાત. એ રસ્તો બને હે પણ એટલા વર્ષથી કે કેટલા ત્રણેક વર્ષથી તો બને હે.
એ કે આ તમારા પણ, એ કે આ તમારા ભાગમાં પણ હોય તો બાકી તમારા છોકરા બી કે આમાં હાલશે.
આનો લાભ લેશે નહીં આ હારા રસ્તાનો. સાચી વાત છે, સાચી વાત. અમુક અમુક રસ્તા મારાથી કે એવા હેરાન કરે. જો આયા સામેથી સાહેબ એક બીજા, તો આપણે કરવી પડે આમ નીચી, આ રસ્તાને નીચે ઉતારી. હા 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 હા, રોદા એવા લાગે. આ તો શું છે, આ તો ગુજરાતીમાં માણસને સ્વિફ્ટ કહે ને એટલે આ ચાલે ટક્કર હો. બાકી જેવી તેવીનું કામ નથી આમાં ભાઈ. આને ગુજરાતી માણસ શું કહે?
શું ગઈ?
સ્વિફ્ટ.
સ્વિફ્ટ. હા
એટલે બાકી હાલો વાતચીત કરીએ સાઈડમાં, કારણ કે રસ્તામાં બસ શું છે, ગાડી આંખમાં ધ્યાન દેવું પડે. એટલે હવે જો ક્યાંય નાસ્તો કરશું તો ત્યાં વાત કરશું, નહીં તો હવે સીધા જશું ઘરે અને ઘરની કેલા ખાશું, મીઠી મીઠી ફર્સ્ટ ક્લાસ, બરાબર ને?
હા હા હા.
ભલા હાલો તેમ જ કરીએ, સીધા પહોંચીએ ઘરે. સામાન પહોંચી ગયો ઘરે, બરાબર આવે ને બહુ આ બધું? હે આપણે આ લીધા બોક્સ ખાલી અને બે થેલી લીધી હિરેન મેં, કે જેની અંદર પેડા છે અને એક મારા પપ્પાએ લઈ લો અહીંથી. હું પહોંચી ગયા ઘરે, રાખી દે અહીંયા સામાન, કરો લાઈટ ચાલુ.
ત્રીજી વચ્ચે.
ઓકે, જે આપણે સામાન લેવા ગયા હતા એ ઘરની અંદર રાખી દીધો છે અને પછી બીજું કાંઈ કામ હતું નહીં. અત્યારે પડવા આવ્યું છે થોડું થોડું અંધારું, થોડું થોડું અંજવાળું, બધું મિક્સમાં છે, બરાબર. બાકી અત્યારે મને રાપરથી ફોન આવ્યો ચેતનભાઈનો ને એને મને સમાચાર દીધા કે આપણી બંસી છે આજે સવારે વિયાઈ ગઈ છે, બરાબર. તો બંસી હવે આજે તો આપણે કાંઈ નહીં જોઈ શકીએ, કારણ કે વિડીયો મોકલનાર ત્યાં કોઈ છે નહીં. હર્ષદ અહીંયા ઘરે જ છે, ચેતનભાઈ પોતાના કામમાં હોય. પણ જે આપણા મિત્ર પટેલ છે, બીજા વિજયભાઈ છે, વાલો પાલો છે, એને આપણે જણાવ્યું છે, ત્રણેયને જણાવ્યું છે, બરાબર. જે એમાંથી ફ્રી હશે એ આપણે વિડીયો નાખી દેશે બંસીના વાસુડાના, બરાબર. શું આવ્યું છે એ બધું તમને કાલ ખબર પડશે અને બાકી કાલ બધું જોશું. અને હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. બાકી રહી વાત પેડાની, આ પેડા છે આપણે અહીંયા જે લોકલ માણસો હોય ને આપણે ગામના, એના માટે લાયા છે. તમારા માટે શું ગોઠવશું આપણે કયો તમે, કેમ કે બધાને ઘરે આવીને હું દઈ શકું એવી તો પોઝિશન થાય નહીં, કોઈ શક્ય વાત છે નહીં, તો એ તો અશક્ય વાત છે. એટલે કંઈક વિચારશું આપણે, બરાબર ને હિરેનભાઈ? શું દાંત કાઢો?
Okay okay.
હે, ખોટી વાત કરીએ તો કયો?
ના ના, સાચી વાત છે.
હે ભાઈબંધ દોસ્તારને બધાને પહોંચાડો હોય તો કેમ કરવું કયો?
હા હા.
પણ કંઈક કંઈક ગોઠવશું આપણે કે ક્યાંક ભેગા થશું ને ત્યાં કંઈક ગોઠવી નાખશું, બરાબર. બાકી ભલે લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વ્લોગ સાથે.